તો વાત કરીએ સુરતની, તો સુરતના રાંદેરના જે પીએસઆઈ છે તેને સસ્પેન્ડ કરવામાં આવે છે. સુરત રાંદેર પોલીસ સ્ટેશન તરીકેમાં જે પીએસઆઈ તરીકે ફરજ બજાવતા પીએસઆઈને સસ્પેન્ડ કરાયા છે. ત્યારે પીધેલી હાલતમાં દેખાયેલ પીએસઆઈ આખરે સસ્પેન્ડ થયા છે. પોલીસે લખેલી ગાડીમાં મળી આવી હતી દારૂની બોટલ. આ સાથે સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થયો હતો. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. કાયદાના રક્ષક જ ભક્ષક બની ગયા છે. એક બાજુ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ જે પોલીસકર્મી છે અને ખાસ કરીને પીએસઆઈ છે એ પોતે જ જ્યારે દારૂ જે પીધેલી હાલતમાં અને દારૂ સાથે પકડાય ત્યારે આ અંગે પોલીસ વિભાગે કડક કાર્યવાહી કરી છે. જ્યાં રાંદેર પોલીસ સ્ટેશનના પીએસઆઈ છે, જેઓ દ્રશ્યમાં જે રિક્ષામાં દેખાઈ રહ્યા છે કે જેઓ રાંદેર પોલીસ સ્ટેશન, સુરતનું રાંદેર પોલીસ સ્ટેશન છે, ત્યાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે. ત્યારે પીધેલી હાલતમાં પીએસઆઈ દેખાયા હતા અને જ્યાં તેઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં જે દારૂની બોટલો પણ જોવા મળી રહી છે, દારૂનો સામાન જોવા મળી રહ્યો છે. ત્યારે પીધેલી હાલતમાં પણ તેઓ જે જોવા મળ્યા હતા. ત્યારે પોલીસ લખેલી ગાડીમાંથી આ દારૂની બોટલ મળી આવી હતી અને આ અંગે આખરે કાર્યવાહી કરાતા રાંદેર પોલીસ સ્ટેશનના પીએસઆઈને સસ્પેન્ડ કરાયા છે.
બોલો, આ રાંદેર પોલીસ સ્ટેશનમાં એક વિડીયો વાયરલ થયેલો અને રાંદેર પોલીસ સ્ટેશન હિદાયતનગર પોલીસ ચોકીના પીએસઆઈ પટેલ છે, એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. એની અંદર એવું છે કે તારીખ 28/3ના રોજ હિદાયતનગર પોલીસ ચોકીની બાજુમાં એક કાર પાર્કિંગ હતી અને એની બાજુમાં સ્કૂટર પાર્કિંગ હતું. એનામાં પાર્કિંગ બાબતમાં થોડી માથાકૂટ થયેલી અને એમને માથાકૂટ થયેલ ત્યારે પોલીસવાળા હાથે, પબ્લિક હાથે માથાકૂટ થયેલી, એટલે તાત્કાલિક ડિસ્ટાફની પોલીસવાળા ત્યાં ગયેલા અને બંને પક્ષને પોલીસ સ્ટેશન લઈ આવેલા અને પોલીસ સ્ટેશન લાવ્યા પછી બંને વચ્ચે સમાધાન થઈ ગયા. સમાધાન થયા બાદ આ આજુબાજુના જે લોકો ઊભા ભેગા હતા એમને પીએસઆઈ કંઈક આલ્કોહોલ પીધેલાનું જણાઈ આવેલું હોવાનું જણાવતા હોય, જેથી તેમનું તાત્કાલિક બ્લડ સેમ્પલ સિવિલ હોસ્પિટલમાં લેવડાવવામાં આવેલ છે. અને એમના પાસે કોઈક ત્યાં એક ગાડી પણ પડી હતી કે GJ 2 પાસિંગની, એ ગાડીમાં બી કંઈક કાચની બોટલ એવું હતું, એટલે એની બી તપાસ કરતા એ ગાડી મળી જાય, પણ પીએસઆઈના બ્લડ સેમ્પલ લેતા એમાં ડૉક્ટરે. બોલો, આ રાંદેર પોલીસ સ્ટેશનમાં એક વિડીયો વાયરલ થયેલો અને રાંદેર પોલીસ સ્ટેશન હિદાયતનગર પોલીસ ચોકી.